કોટડા જડોદર ગામે બે નંદીના યુદ્ધમાં ઘાયલ નંદીની વહારે આવ્યા જીવદયા પ્રેમીઓ. નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ગામે જુનાવાસ વિસ્તારના ઘાયલ થયેલા નંદીને જીવદયા ગ્રુપ દ્વારા સારવાર બાદ ભુજ અહિંસા ધામ ખાતે વધારે સારવાર માટે મોકલવામાં આવ્યો હતો. ગોકુલધામ વિસ્તારમાં બે નંદી વચ્ચેના યુદ્ધમાં ઘાયલ થયેલ આ નંદીને પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર માટે ભુજ રવાના કરાયો હતો. અને આ કાર્યમાં પશુ ડોક્ટર સુરેશભાઈ પરમાર, જીવદયા ગ્રુપના માધુભા સોઢા, વિજયસિંહ જાડેજા, અંકિત ગોસ્વામી, રામજીભાઈ બારોટ, મિત્રાજસિંહ વાડા, શાંતિલાલ નાકરાણી, ધ્રુવ મેઘાણી તેમજ નરસિંહભાઈ ભગત, નરુભાઈ પાંચાણી, શંકરભાઈ ઠક્કર તેમજ મુકેશભાઈ ચાવડા વગેરે જોડાયા હતા. Report by Premji Badiya, Kutch Care TV news, Moti Virani.